એકતા નર્સરી પર્યાવરણલક્ષી જાગૃતતા ફેલાવવાની સાથે પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. આ સાથે જ એકતા નર્સરી સ્થાનિક મહિલાઓ માટે પણ તેમના કૌશલ્યના નિદર્શનનું પ્લેટફોર્મ કેન્દ્ર બની છે, જ્યાં દસ લાખથી વધુ છોડ ઉગાડવામાં આવ્યા છે. આ નર્સરીનો મુખ્ય ઉદ્દેશ્ય અહીં આવનાર મુલાકાતીઓ અહીંથી પરત જાય ત્યારે નર્સરીમાંથી પ્લાન્ટ ઓફ યુનિટી નામે એક રોપો લઈ જાય, તો બીજી તરફ એકતા નર્સરીમાં સ્થાનિક બહેનોને રોજગાર પૂરું પાડવા માટે પણ રાજ્ય સરકારના વન વિભાગની મહત્વની ભૂમિકા રહેલી છે. ત્યારે ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામની ચાળીસ બહેનો એકતા નર્સરી સખી મંડળમાં એક જૂથમાં કામ કરે છે. આ બહેનોનું મંડળ ચાળીસ પ્રકારના વિવિધ કાર્ય કરે છે અને દરેક કાર્યની અલગ વિશિષ્ટતા છે. આ મંડળ થકી શારદા તડવી છેલ્લા ચાર વર્ષથી બોન્સાઈ બનાવીને તેનું વેચાણ કરે છે. થોડા સમયની વન વિભાગની તાલીમ બાદ તેઓ સરસ મજાના બોન્સાઈ બનાવતા શીખી ગયા છે. હવે તે બોન્સાઈવાળા શારદાબેન તરીકે ઓળખાય છે.
બોન્સાઈ એટલે જેવા કુદરતમાં મોટા ઝાડ છે એનું નાનું સ્વરૂપ બનાવવાની એક જાપાની ટેકનિક છે, એક કળા છે. અહીંયા અમને Gujarat ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે. અહીંયા જે બહારથી ટુરિસ્ટ આવે છે એમને કેવી રીતે બોન્સાઈ બનાવવું અને કેવી રીતે એનું મેન્ટેન કરવું એ અમે શીખવાડીએ છીએ. ને અહીંયા બહારથી જેટલા ટુરિસ્ટ આવે એટલા એ લઈ જાય, એ સેલિંગ બી કરીએ અને એમને લઈ જવું હોય તો જ્યાં સુધી એમને લઈ જવું છે ત્યાં અમે પહોંચાડી બી આપીએ છીએ. ને એ જેટલી અમારી જે આવક આવે છે એ અમારા મંડળની અંદર જમા થાય, એમાંથી અમારી સેલરી કાઢીએ છીએ અને જે બી અમારું સામાન લાવવાનું હોય એમાં અમે લાવીને મૂકીએ છીએ. પહેલાં શારદાબેન મને શાકભાજીવાળા નામથી ઓળખતા હતા લોકો, હવે મને બોન્સાઈવાળા શારદાબેન નામથી લોકો ઓળખે છે. ને પહેલાં કેવું કે અમારે ઘરમાં એક જ માણસ કમાવાવાળું હોય એટલે અગવડ પડતી હતી. હવે મારા હસબન્ડ બી જાય, હું બી જાઉં છું, છોકરી બી જાય છે, એટલે અમને ઘરમાં કંઈ અગવડ નથી પડતી. જેટલી અમારી સેલરી આવે એમાંથી હું ઘરમાં મદદરૂપ થાઉં છું, છોકરાને ભણવા માટે, ઘરકામ માટે. ગયા મહિનામાં અમારે જો એક લાખ જેવું સેલિંગ થયું હતું, તો એમાં જે ફાઇકસ છે, જાસૂદ છે, દાડમ છે, એવી જે વીસ હજાર પચીસ હજાર જેવી જેવી બોન્સાઈઓ હતી એ અમે બધી સેલિંગ કરી દીધી છે.